આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નોબત વાગે રે, જણ નણ ઝાલર ખનકે રે.
વહુ બેટા.
હા માં.
એ રોધી રહ્યો કે નહીં?
હોવા, રોધી ના.
હા, રોધી રહ્યો.
હા.
હા, તે હવે ઠેલા ભરો કહું.
ચમ, પ્રવાસમાં જવાનું?
ઠેલા ભરો. પ્રવાસ શું જાય? પ્રવાસ નહીં, તમે તમારા ઘેર ઉપડી જાઓ. જોવો ના હોય ઓય, જોવો જ ના તમે અમાર.
મારા ઘરે? ચમ આવું બોલો તમે?
ચમ આવું બોલો? હું આવું બોલા? તમે તમારા ઘેર ઉપડો હવે.
પણ હું એવું ભૂલ કરી એમ કહું.
કોઈ ભૂલ નહીં કરી, પણ તમે તમારા ઘેર ઉપડો, મારા ઘેર તય ના જોવો.
હું તો ચોય જવાનું નહીં.
ચમ સોય જવાન નહીં? હા, જોજો, સોય જવાન નહીં, તમે તો કાઢવાનો છું. ના ના, નહીં રાખવાનો હોય. આયો શું તું એ જી આયો ઘેર તો ટોટિયો ટકતો નહીં.
આ થોડું કોમ હતું તે ના જવું પડે કે વાત કરો છો? હા થાશે.
એ પેલી ક્યાં ઠેલો ભરો?
શમ?
તાણા હવે ઈવન ઘેર મોકલી દો, કશું કોમ નહીં હોય તાણ.
પણ હું થયું માં તમારે?
કોઈને મારે છૂટું લેવું છે બસ. શમ હું થયું, હું થયું, હું થયું? કશું થયું નહીં, છૂટું લેવું છે મારે. શમ
તમારે બેન શિખર આખો દાડો હનો શેકડો ભરે છે.
કશી લડાઈ નહીં, એકે શેગડું અડ્યું નહીં ને મારું, પણ અમારે નહીં રાખવી.
ઓમાય લે, શું થઈ?
હા.
શું બોલી તું માને?
હું કશું નહીં બોલી માના.
તા શેમ કી છે કે જતી રહે તું?
મને જ નહીં ખબર ના હોય ચમ એવું કહે રે.
શું કર્યું?
કશું કર્યું નહીં, નહીં રાખવી, પણ મારે મોકલી દેવી છે એના બાપ આપના ઘેર.
પેલા વળી વરીને લાવ્યો છે ને હવે કિસે નહીં જોતી.
મારા ના જોવો તો ના જોવો બસ.
માં હું આ બધા ડખા મેલો કે તમે એક તો ઘરમાં
કોઈ ના, હું જાઉં છું હેતર બાજુ અને મારા આવતા આવતા ના આવી જોવો, નકર મારા કરતા ભૂંડું કોઈ નહીં પાછું. અને આ તને કહી દીધું પાછું, બરોબર?
તો હું એવું કર્યું તે માં મને કાઢવાની વાત કરે એમ.
તું કોઈ બોલી જ નહીં ને?
હું કશું નહીં બોલી માનો.
કમ્પ્લીટ કોમ કરે છે ને, વધી કાઢે છે ને?
કમ્પ્લીટ કામ કરું હું.
તો પતાણ ઈવન તાણ હનો બાવળી ખાઈ છે.
હવે મને ખબર નહીં હવે એવું તો હવે હું એવું ભૂલ કરી નાખી તે મને એમ કહે કે નહીં રહેવા દેવી. હારેડો હું ભેંસો પીવડાવતો હું.
રોધી છે?
હોવા.
કારણ હું ભાઈ ગાર કોઈ પડ્યો છે, 2 વીઘા એવો નંબરનો કોઈ ગાર જોમ્યો છે ભાઈ. આપણા કોઈનું ખોટું નહીં કરતા, આપણે બધાનું સારું જ કરીએ એટલે ભાઈ ભગવાને આપણા માટે સારું કરે કે. અને આ છોકરાને ભાઈ મારા તો અસલ નોકરી મળી છે અને છોડીને ભાઈ સુખ છે.
અલ્યા, ખાટાભાઈ, અલ્યા, હું શકું છું કે કોઈ મેં ભૂંડા તો કાઢવા જતા કું?
અલ્યા ભાઈ આવો. ના ના ભાઈ, આ ગાર જોતો હતો.
એવું છે એમ?
ઓ આવો. ઓ ઓ મેઠા ભાઈ, પણ આપણે શું કોઈનું ખોટું કરીએ છીએ કયો?
સારું, ઘાર તો સારું પડે છે ભાઈ તમારે. 100% વાત સાચી છે ભાઈ,
ભગવાન આપણે ખોટું કરતા હોય તો આપણે હેતી ના પાકે.
તમારી નીતિ સાચી છે ભાઈ.
હા,
તમે જો ભગત છો, રાતી રાતી ભજનમાં જવાનું, દાળ મજૂરી કરવાની.
ના મજૂરી કરવાની.
એટલે કહેવત નહીં કે ભાઈ હારા માણસને તો ભગવાન હારું જ રાખે.
જો માર તો છોકરાને નોકરી હારી મરી છે, અને જો માર તો છોડીને એને હારીમાં સુખ છે.
આ વાત સાચી છે. એ હારું હારું, છોકરો સુખી તો આપણે સુખી.
હા, આપણે સુખી બસ. અને હવે બસ ભગવાનનું નામ જ લેવું છે, ભગવાનની માળા જ ફેરવવી છે ભાઈ.
ના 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 ના, બરાબર. અલ્યા કાટા ભાઈ, જીભું થોડું ખોટી હુઆ હા કરીને ખોટા કોનું નળવાનું આપણે હું લેવાનું?
અને નડીને ભાઈ હું હવાયા કાઢવા, કશું લેવાનું નહીં.
વાત સાચી છે.
સારું.
આ તો તમે બોલતા ને હું હતું, હું યા થોડું કોમ છે તે હેતરમાં હું જતો કપાસ.
ઓ ઓ હા, તે જતા હો ભાઈ.
હો
હું આ થોડું હું અંદરથી પેલું ખાલું થોડું છે કે સૂંટી લઉં.
હા, એ હાર હો.
આપણે થોડી મજૂરી કરવી સારી એટલે આપણું.
ના ના ના, વાત સાચી છે.
હા, તાન મારો ભાઈ એક નંબર ભાઈ છે ભાઈ. તાણ ભગત છે પણ એક નંબર ભાઈ છે. એવો ભાઈ તો સિવાય દુનિયામાં ના મળે. તાણ અમારે બે ભાઈઓને એટલે હમ પેલા જબર છે. મને આમ જોઈ આપવા દો.
એ હલકારો ગાડીઓ જવું છે માર રણુજા. રણુજા જવાની તો ઘણી ઈચ્છા છે, પણ રણ અમારા મેમ્બર ઘેર અમારા આખા ઘરનો મોભી મેમ્બર છે. એક મારી ડોશી એ રહ્યો નાના હમુરદો છો, જતો નહીં ઘેરથી ખસતો નહીં. મને આ 7 વાગ્યાનો મોકલ્યો છે કે જોડો હા તમે પોટલી કરો પછી હું આવું છું સારું પાડવા. હમણાં બલ્યા હો ભલા શું થાય છે બેટા?
શિવપા બસ ચાલ્યો છે,
સાર તાણ હું કરવા તારી માં મારે તો રપત છે ભલા કે.
પણ તમારે ડોશીનું કોઈ ઠેકોણું નહીં બોલવાનું.
હા
તમારે ડોશીનું કોઈ ઠેકોણું નહીં બોલવાનું.
સમજો તે બોલી
હવે મને જેમ તેમ બોલે તે હું હેતના હેઠા થઈને નીકળ્યો હતો ને, તે મને કેવો થઈ નહીં નીકળું, કાળિયા બુડિયા ને બધું જે તે બોલતો હતો એવું.
ભલા તારે બેટા થોડું મોન આલવાનું.
પણ મેં કીધું ને તમારે,
એ રે યાર અમારા થોડી એવી સજ, થોડી એવી છે.
હા, એટલે જે કહેવું હોય કહી દેજો પાછા આમાં.
હા કશો વાંધો નહીં હો.
એ કુના કઈ દેવાનું લા? હા, કુના કઈ દેવાનું?
માં માં માં
હું મામા સલમાની હેડ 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 હેડ
એ તો
જો શિવપા, તમે સો તોય બોલે છે.
તે બોલો.
હોભળ કે પણ
હું થઈ ગયું? બોલી તો હું થઈ ગયું? હેડ સલમાની હેડ, ઉભા રહી નકર બોલ.
ભલા વાત કહું, હું શું કહું છું એને થ ને
હા.
એ હું છો
થોડું હાર ભલા તા આવજો બેટા.
નકર દે બોલ.
હું કહું છું ડોશી
કશું નહીં કેવું. અને કયું કરતા તો તને એટલી જ સાલ લીધી?
થોડું તો કહેવા દે પણ કોક
મચ્છર મારવા આવો છો હવે તમે એમ કેજો મને તમે સાલ લીધી
ના ભૂંડ મારવા આવું છું તારો ભા,
માપમાં.
ભૂંડ મારવા આવું છું. હું કહું છું એ છોકરાને જોચો ના બોલાય,
શેમ ના બોલે? નાટક કરે તો બોલવું એ પડે. મારા હેડે તું કઈ હેડી ન કરતો? હા, અને કપાનું ડાળું ભાઈ નાખ્યું.
વિડીયોમાં જાય છે તો પેલા ઇન્સ્ટાગ્રામના છો નાટકમાં જાય છે.
હવે એ જો જતો હોય.
ના બોલાય બાપરાને.
હેડો, ચાલ લીધી કે ના લીધી કોઈ નહીં, પેલો કાગળિયો કરવાનો છે, હેડો ઘેર હેડો.
હનો કાગળિયો? આપણો તો બધું રેડી છે, આધાર કાર્ડ ને બાધાર કાર્ડ તો બધું તે શાળામાં જઈને કર્યા.
એ ટીનિયાનો કાગળિયો કરવાનો છે બાયડી બેનો.
શમ નવી લાંબી છે
હા, સૂટું આલવાનું છે
કને
આપા ટીનિયાન બાયડી.
અને શમ
શમ નહીં રાખવી? શમ હું શમ
પણ વગર ઓકે
એમાં વોક થોડી હોય, ના ગમતી ના રાખવાની હોય, નહીં રાખવી.
પણ ડોશી કોકનું કેવું મોનકી આમ હા ખતર થત ના હોય આવું બધું એમ કહું છું.
શમ તરસટ ના હોય, મારા નહીં રાખવી, મારા નહીં જોતી, ઘરમાં મારું જ ચાલવું જોવે, મને નહીં ગમતી નહીં રાખવી. હેડો તમે સમસમ કર્યા વગર હેડો.
આવું છું. મારી હારી મજૂર જેવી મળી થતે ખરેખર પેટમાં ખાધું ટકવા નહીં દેતી. ખાધું આમાં ટીણિયાની બરીનો બાપડીનો કશો વોક નહીં તોય <laughs> કેસો.
હું મારી મરજી, મારી મરજી, મારે રાખવી ના રાખવી મારી મરજીની વાત છે, તમારી ના વિશે કોઈ બોલવાનું નહીં હતું ને.
હા હા
હેડો તમે હવે.
હા સાહેબ, હા હેડો આગળ હેડો, આગળ હેડો.
હા હેડો હેડો હેડો.
શું કરો?
કોઈ ના, શું કરે, બેઠો છું હું તો. ફોન છે.
તો મને ફોન કરી આપો ને મારા બાપાને.
એટલે આ હવે બે દાડા નહીં થયા ને ફોન કરવાનો પાછો.
તો ફોન તો કરવો જ પડે ને, તને વાત કરવી તો.
તારો હું રોજ ના રોજ ફોન કરવાના એ ઈવોને બાપાને કોઈ કોમ હોય કે ના હોય? અને તારો નહીં કોમ?
કોમ તો હવે હાલ ભેંસો બીવરાઈને આવી હો, કરી આપો ને ફોન.
તો ડખા જ ના દે. હાય, લે રિંગ વગર.
રિંગ વાગે. હલો,
હા બેટા,
શું કરો બાપા?
કોઈ ના બેટા, હેતમ આવ્યો તો તે ઘેર જઉં છું.
હા, તે હું કહેતી હતી તમને, આમાં હા બોલ બોલ કરો તે શું કરવાનું?
હા, તે તો મોઢું આવ્યું તો બોલ બોલ કર આપણો.
પણ એવું નહીં, આ તો છૂટું લેવાની વાત કરે હ.
હા, તું કીસ
તાણ
ફેરી ના બોલતી, હું કીસ
છૂટું લેવાની વાત કરે હ.
તારી હાહુ,
હોવા,
તારી હાહુ ના અમે આવીએ છીએ મેઠો પણ બે જણા હેઠ ઠપકો હાલવા, તું બી નહીં.
કોઈ નહીં કહેતો કે થેલા બેલા ભરો ને કે હવે નીકળો કે તમારા ઘરે કે.
અરે છૂટું લેવાનું કીધું, છૂટું લઈ લેવું, એમાં કા તું ચિંતા કરે છે કે
પણ એ તો એમ કે હવે જરૂર નહીં કે.
તે તું જમાઈ કહેતી હોય તો.
એમને તો કીધું પણ એમનું તો માનતા જ નહીં ને.
હારે હેડ, અમે મેઠો બે આવીએ છીએ.
હા,
તારા હારે કહેવાનું એ ના માનતા હોય તો.
સારું આવે એટલે હું કહું હો ને.
એ તો તારી હાવું સર્વિસ અડી છે ને, તે અમે મેઠો બે આવીએ છીએ, પછી બરાબર નો ઠપકો આલી લેજે, તું ચિંતા કરે નહીં.
હું કોમ કર કર કરું ને તોય બોલ બોલ કરે નકરું.
મેલકો કોઈ નાક ઉપર નહીં આવડતું.
સારું હેડો.
હા બેટા, ચિંતા કરે નહીં.
આ બધું તારા બધું શું કહેવાના આવે છે બાપાનું બધું? તાણ
તો કહું જ ને, રોજ ઉઠીને બોલ બોલ કરે હ.
રોજ ઉઠીને બોલ બોલ કરે છે. અરે લડાઈ ઝઘડા તો થોડા ઘરમાં હોય, ના કહી દેવાનું બધું બાપના ઈ.
તમે હતા ને કે ઠેલો ભરો હવે, તો પછી અમારે શું કરવાનું કેજો.
આમાં એ આવી પાછો એ બખાડો કરીને ઓમ સન તેમ સન પાછા કે હળો તાન લઈ ગયો, એટલે મારે તો ઘર ભેરાતું થાય.
પણ માને ખબર પડી જુઓ ને એમ કહું.
પણ ઈવોને ઉંમર થઈ ને હવે ઈવોને વાદે ના બોલાય તારે એમ કેવું છે મારે. આપણે ભલે ના સમજે, આપણે સમજવાનું. આ બધો વાતો આપણે ના કહેવા દે.
ના, મેં બાપાને ફોન કર્યો ને, આવા દે એમને.
ના ના, પિયરમાં બધી વાતો કરવાની હોય, આ બોલતી ના કોઈ આવું તો કંટાળે તો ઘેર છે કંટાળ્યા ને બધો. જો નોકરી કોમ જઈએ તો કંટાળી, શું કરવાનો મારે તો વચમાં મારો મરો થાય છે.
અલે મેઠાભાઈ, ઓ મેઠાભાઈ, અલે ઉઠો, કેમ ઊંઘી રહ્યા છો?
એટલે ખાટા ભાઈ, અલે આવો આવો, બેહો બેહો.
હા,
હા
ખાધું કે ના ખાધું?
હા, ઓ ખાઈને થોડો આડો થયો તો પછી વળી કો પાછો ખેતરમાં જવું પેલા કપાની હતા.
હા,
હું તો તમે ખાઈને આયા?
ઓ અલે હું ભાઈ ખાય, મારે તો ખાવું એવું કહ્યું. છોડીને ફોન આવ્યો તો કયો તાણે હવે છોડીને મને ફોન કર્યો કે બાપા મારે હા હું મને જપ્પા નહીં દેતી કે કોમ નહીં કરતી, ઢેકણું ને પૂંછણું બધું કહે છે.
શેમ ખાવું હું કહી ગયું?
અને પછી મારે છોડીને કીધું કે હા
મારી વાત તો આપણો એવું કહેતી હોય તો જુદી મેં લઈ દે જમીન બે કે જુદો રહો તો એ જફા જાય, બીજું તો હું તાણે.
અલ્યા ભાઈ બધી વાત મેં કરી, પણ મને છોડી કહે છે પાછી ખબર છે કે મારે હા હું કહે છે કે છૂટું લઈ રહેવું છે.
હા હા,
બોલો,
વોક ગુના કોઈ બોલી હતી સોડી?
કશું મારી છોડી બાપડી બોલતી નહીં. મારી છોડીનો કોઈ ઓફ ગુનો હોય તો તમે કહો.
એ તો મને ખબર છે, એ તો સીધી સોડી છે.
તો પછી
છૂટું જ લેવા કે છે
ડાયરેક્ટ કે છૂટું લઈ રહ્યો એવું મને એને ફોન કર્યો બાપડીને.
એટલે વેવણ એવું કી છે.
વેવણ અને પાછી કોળા પાડશે વેવણ.
બોલવામાં તો માઝા નહીં, એ તો વાત સાચી છે. એક દાડ હું આપણો બધા જ્યાં શું બોલતી હતી, બધા આદમી બેઠા જ તો એ.
તે જબરું બોલતી હતી, પણ હું કહેતો હતો તમે આવો છો અંગાથી બે શબ્દ તમે કહો કે
હા હા, લે હળો આવું હું શેમ ના આવું યાર, આ સોડીનો સારું થતું હોય શેમ ના આવું યાર. લે હળો, ઊંઘવાનું તો જિંદગી છે.
લડજો.
લે હળો, એ તો કહું છું હળો વેવણ ને કહું વેવાઈ, આ વેવાઈ નહીં બોલે એમાં.
વેવાઈનું મન તો લાગે છે કોઈ આવતું જ નહીં લાગતું વેવણ આગળ. બોલો,
એટલે આ પણ જમાઈને ને વેવાઈને થોડો ટપકો હાલવો પડે કે.
હાલવો પડે બધું મેં કીધું. લે હટજો તમે કોક કયો તે
લે હળો.
વળી કોનો ફોન આવ્યો? હલો, હા, અલ્યા ગોદરા જો પાવ એમ કા? હાર હાર, કશો વાંધો ના, આવું. હારે
કોનો ફોન હતો?
એ તો ભાઈ બંધો હતો, હું આવું ગોદરા જઈને,
અને શું હેડ્યા? હેડા સનમનો હેડા. ના ના, ગોદરે હેડી હતી, ખબર નહીં પડતી? ઈ ગોદરે જાય ટાઈમ જાય.
પણ
હેડા ઘેર, શું જાવ નહીં. હેડા નહીં જાવ, ખબર નહીં પડતી?
જઈને આવું છું
એક વાર કીધા નહીં જાવ, આ શબ્દ ખબર નહીં પડતી?
પણ હા હા રે.
હેડા હેડા માં આગળ તો ગોદરે જવા વાળા થઈ ગયા છો.
નહીં ઘેર શીખર.
સી તો નહીં તા પૂનમ ને તો.
પૂનમ બેટા, પૂનમ તો શું હોવા.
હા બાપા, આવો.
બેટા શાંતિ.
હો.
આવો આમ ઊભો જેવું લાગે.
હા,
બે
કોઈ ગોદડાની જરૂર નહીં. આ
પેલું પાણી લઈ
બેટા, નેલા બધા છે.
ના ના બાપા, ના હો.
ચાલશે, રવા દે કવર, રવા દે ને. લે વાંધો
અને આ બધું ઓ ધોધ્યો હતો કે છે.
એટલે ઉભા રહો, પેલા જમીન આપે દો, પૂછશે.
હા, આવી ગયા
લે કોણ શું છે? તબિયત પાણી હારી કે?
જમે અમારી તો હારી છે, પણ આ શું છે કોઈ આ બધા ડખા છે એમ તો છે એમ તમે?
તાણ પછી.
હા,
એ તો હું અને ના પાડતો તો કોઈ તારા બાપાને ફોન નહીં કરો અને ખોટો ફોન કર્યો, કોઈ સાર નહીં લડાઈ મો.
હા આવો.
હોવા
અરે હા ભાઈ, આવો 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 આવો.
અલે આવો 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 આવો,
ક્યાં આયા બેટા?
બ્યો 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 બે દે છોકરા બે.
બેહો બેહો, તમે બેહો.
ના ના, એ તો પોગોટી બે.
અરે બેહો બેહો, હું બેહો છું.
બ્યો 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 બ્યો.
આલી બેટા પોણી બોણી આલી?
તો આલી ફોન.
ક્યાં આયા તા?
હમણાં જ આયા તમારા. આ જો કે ઘરમાં બધા ડખા સેવા ચાલે છે, તમે કોઈ કહો છો કે નહીં?
મારા
હું વેવાઈ મજબૂર છું, હું યાર કોઈ કહીએ કોઈ નહીં લાચાર
શેના મજબૂર હું છો એ વાત? તમે મજબૂર છો એમ કહું છું હું,
ભાઈ યાર. હું એ મેલો સર કોઈ વાતમાં છે નહીં.
પણ તમે કશું કહેતા નહીં. હું અમારે આ છોડીને કોઈ હોક હોય તો બરોબર છે, તમે ઠપકો લે.
તમારી સોળી મારે ના જોવો, આજે ના જોવો, કાલે ના જોવો, બસ.
પણ હું કારણ તો કયો, મારી છોડીમાં હું હોક છે?
હા
વોક હોય કે ના હોય, વોક તો કશું નહીં, પણ નહીં જોતી શેમ?
હઈ,
વેવાઈ, ઓબળો મારી
ના જોતી જ ના જ જોવા કા.
તું બંધ થા કે પેલા વેવાઈને આ બંધ થા.
વાત.
તમે બંધ થો, બેહી જો સોના મોના ધોતિયો સંભાળી,
તમારે
મને તો કે તમે તો બોલશો જ નહીં.
ધોતિયો સંભાળીને બેહી જો.
એક કામ કરો, તમારું ઘરમાં ના કશું ચાલતું હોય તો જો ફોરમ ભરાઈ ગયો તે જો નોકરીએ જતા રહો.
સાચી વાત છે. જો નોકરી લઈ લો ફોરમ પર, સાચી વાત
હા,
વેવાઈ કંપનીઓમાં હું તો જઈ જઈને પાછો આવ્યો.
છે.
આ
તાણે વાળી હેન.
ડોળા શું ઈવન કંપનીઓમાં જવાના ડોળા જોવું એના માટે હારા.
ઘેર જ મોટી કંપની લઈને બેઠા છો ને.
મારા નહીં ચાલતું, એ નહીં ચાલતું પહેલાથી ઘેર ચાલે તો છે પણ આ સલવતી નહીં.
એટલે મારી વાત હોભળો, હોભળો બે ભાઈ, વેવાણ હોભળો. છૂટું જ લેવું છે ને?
હાવ છૂટું જ જોવો, મારે ના જોવો.
લઈ લે, લે ખાટા લઈ લે, સોની છૂટું લઈ લે.
લે બેટા, હેડ આપણા ઠેલો પર લે હેડ.
પણ અમાર બેવાનો રાગ છે ને, કા છૂટું લેવું છે?
પણ હું કારણ તને શેમ કીસે રહ્યો?
પણ એવન થોડું બોલવા જો છે તમે વન વાદે હું તમે તાણ
પણ બોલવાનું પણ આવું તો ના હોય સમય.
જો વેવાઈ, ઘરમાં મારું ચાલવું જોવો, સોખડ બંધ વાત છે. આજકાલ ના ડંફાસ કરીએ ના મેળાવો હોય.
વ્યવહાર માપમાં બોલો. આ તો અમે વેવાય વટાયા છીએ એટલા નકામાં, બાકી આવું નહીં. હું કેવું ભાઈ મેઠા ભાઈ,
મારે જ નહીં જોતું, મારે છૂટું લેવું છે. શેમ?
અમાર તો આવી ડોશીઓ તો મેં વે ભાઈ, અમારે તો ડોશીઓ તો મેલે ને ભપ લઈને ભય પડે.
મારું કીધું જ ચાલવું જોવો બસ.
હમણાં હું તો
એ તમારી ડોશી ભપલેમ ભોય પડે, આ ના પડે. એ તમારી ડોશી ભપલેમ ભોય પડે
મેલવા જાઉં તો હું હમણાં ગોટેમણો ખાતો ખાતો તો ભૂલ જઉં યાર, મારો લોથા છે.
હોય તો ડોહા ભપલેમ ભોય જોય.
આ ઓર્યું એ જ ખોટું કર્યું છે. હું એ વાત કહેતો હતો કે બંગલા છે કે બંગલા છે કે સારું છે કે સોડી સુખ છે.
હારું જ છે, અમાર ઘરમાં કોઈ ખોટ એવી સજ નહીં, પણ મારે નહીં જોતી જ નહીં જોતી.
વાત સાચી છે. અરે ના જોતી તો કોઈ નહીં, તમારો ગોખડો ઓછો કરો. લે બેટા, ઠેલો પર લે હેડ.
અમારે રવા દો
અમે
મારી વાત સાંભળો વેવણ, મારી વાત સાંભળો વેવાઈ. જો સમય પરિવર્તન થયેલું છે, ખબર પડે છે કે બધી જગ્યાએ આપણે તમારું જ ઘરમાં ચાલે, છોકરાનું ચાલવું જોઈએ, બાયડીનું ચાલવું જોઈએ, બાપનું ચાલવું જોઈએ, તમારું ચાલવું જોઈએ.
અને તમે તો લાકડોમાં જવા થયો તાર
વાત સાચી છે
તાણે
તો આ ઘોઘલા કાઢે જાઓ, ખબર પડે છે?
ભાઈ, 100% વાત સાચી છે તમારી. પણ મારી ઓળખી કે ના હું મેમ્બર થઈ જાઉં ઘરની, તે કોઈનું છલવું જ ના.
ખાટા મારી વાતો પર લે હોય સારું છે તો આપણે ખોટું તો છોડીને મળશે.
હા,
ચોખ્ખે લઈ લે,
અરે મારે છોડીને કશું નહીં, મારે ઘેર મજૂરી કરશે.
ભાઈ
લેટ બેટા, લેટ લેટ, આપણે ઠેલો
નહીં લઈ લે, લે લે, એ કાગળીઓ કરી દે વડો.
હોભળો કે હું
ઈવાનો લુગડો ઈવાનો ઉપર પસાય. લેટ
કહું છું એ અમારા છોકરા બે હો, હું તો જો
તમે નહીં જોતા ને તમે કોઈ કહેતા નહીં ને.
અમે યાર
હા,
લે લે, થોડી થોડો થેલો લે.
લે બેટા,
રવા દે, રવા દે, નહીં આલું છૂટું, નહીં છૂટવાનું.
એટલે રમતની વાત, શાકભાજીનો વેપાર છે તે નહીં આલુ લેવું છે ને નહીં આલુ લેવું છે એટલે
મગજમાં બજાર જતી રહી હતી.
બજાર જતું રહે કે મંગળ ઉપર જાય એમાં ના જોવાનું હોય.
આમ તો સાચી વાત છે, બધાને ઘરમાં મારે એકલી ના ચાલતું. આમ તો નહીં આલું છૂટું બે ભાઈ.
એમ સમજી જો કે તારે.
હા, નહીં આલું છૂટું કહો.
હજી બે ભાઈ પૂછવો તો પૂછી લ્યો કે જો હવે ભૂલ થઈ તો પછી અમારે જેવો કોઈ ખરાબ નહીં માણસ.
હા
હવે વેવાય ગણી લીધા તમને. હા, ના બોલું, કદી ના બોલું, કદી ના બોલું,
બોલતી ના. હું કીધું હો, અમે મારું એ ચાલતું હતું. હવે ભાઈ
હવે તને કોઈ કી ના રહ્યો જેમ તેમ બોલે ને તરત ફોન કરજે.
ના બોલું, પણ બોલું જ ના તો હું ફોન કર્યું એ
શું કીધું?
વેવાઈ અમ નહીં બોલો, અમ
ના બોલું, ના બોલું.
કોમ કરવાના આપણે, શું કીધું?
નહીં બોલો.
હા,
કોમમાં પાછું નહીં પડવાનું.
ના, આમ તો કોઈ વોક નહીં બાપડી સોડીનો, તમારા સોડીનો કોઈ વોક નહીં, પણ હું કીધું કે ઘરમાં મારું ચાલવું જોવો, હું કહું એમ જ ચાલવું જોવો.
હવે તમે કે વેવાઈ કે અમે બધા લાકડોમાં જવા થયા છીએ, ખરતો ફોન છે ચારું છે આપણો સાલસી ઘરમાં.
કોઈ ને એ વાત સાચી.
તાને પછી
લે હળો, કોઈ વાતમાં જ શાર નહીં.
તો બેહો ખરા, ચા પાણી કરો.
ના ના, મારા હજી કોમ છે.
હું શું કહું છું, આ અરે મરી જાવ તમારે શાંતિ થઈ જાવ.
ઓવા
હવ
હારું
અલે
આ બધું
બાપા,
રવા જો
આ બધું પતી ગયું.
હાર આવજો બાપા.
લેજો.
આવજે બેટા.
ચા પાણી કરો.
હો હો, લે લે.
પૈસા હાલતા ને કોક હાથમાં હાલતા પૈસા.
ડોહા, આમ તો છૂટું લઈ લીધું તો લોસો પડે જબ્બર.
તારો બા ગોમ સગડોળે ખળાય જો એક લાખ ભાઈ બો ભાઈ બધા જોઉં આ એ જો ગોમ સગડોળે સળાય ને હું છેલ્લે જતા છૂટા ઉપર વાત વાઈ જઈ ગોમ.
મને શાનો ભાન પડી ખબર હે ડોહા? બાયડી જતી રહે બધું કોમ મારા ભોડા આવે.
મારી ઓળખી મૂકી દો મો મોની સરકાર.
લે હજી પાછા ઝઘડા ચાલુ રાખો ને.
એટલે એને મારે કશું નહીં કોમ, આપણે કોઈને કશું નહીં, બસ મને તો બે રોટલા કરી રોજે તો લાગી ભૂખ લાગી હે.
અમે તો ટીને બોલો જ મારમાં તો લઈને બૂટ પડી જવું છે, બૂટ લઈને પડી જવું છે.
તમારે જોવાનું, તમારે જોવાનું બધું. મારા માને ના કહેવાય કશું.
તારા ના ક્યાં તો મારે તો કહેવાય ને.
મારા બાયડીનો રોલ મેં કે હું ના બોલી શકું.
વાત સાચી
તમારું શું કેવું આપણું સંતાન આ બધું બધું સારું થઈ ગયું.
નહીં?
કોઈને કોઈ બોલવું નહીં.
હું તો ઘણું સલવ્યું ઘણું સલવ્યું પણ ચાલતું જ નતું મારે.
હું ખરું ખરું.
હા રેડો કે જતો પેલો શું મારા તો જોવા
આવો આમ કહી દો જે કે આનો જો મિત્રો, હું કર્યું એવું તમે ના કરતો.
તમે કહો
ઘરમાં જેની સાચી વાત હોય ને એનું હોય કે મોટું હોય, સાચી વાતથી હેડવાનું હોય. સાચી વાત કે ખોટી વાત?
તાણે
અને આ તો હું તો એવી હતી કે સાચું ખોટું બધું મારું જ ચાલવું જોવે, એ ના થવું જોવે ઘરમાં. જે સાચી વાત હોય એ ચલાવી, નેનાની વાત સાચી હોય કે મોટાની વાત સાચી હોય.
હું પેલો મારે પેલો ફોન આવ્યો તો બેસી આવું.
ના.
જો પા.
હા હા, હેડો જો.
ના ના ના.
અલ્યા જો એમ કહું છું, ના જો એમ જો.
તાને.
હારું મિત્રો, તાર સુધી વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જય માતા.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.